પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા દાહોદ એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકા વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી ખેતરોમાં તપાસ કરી હતી ત્યારે ગુણા ગામે ગુણિયા ફળિયામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ડ્રોન કેમેરામાં નજરે પડ્યું હતું ડ્રોન કેમેરાના માધ્યમથી માહિતી મળતાની સાથે જ દાહોદ એસઓજી પોલીસે ખેતરોની ઓચિંદી તપાસ હાથ ધરી હતી અને ખેતરમાંથી પોલીસે ગેરકાયદેસર અલગ અલગ ખેતરોમાંથી ગાંજાના છોડ નંગ ચારસો ત્રાણું જેનું કુલ વજન એકસો ઓગણસિત્તેર પોઈન્ટ સો કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા સોળ લાખ એકાણું હજાર કિંમતના ગાંજાના છોડનો જથ્થો કબજે કરી આરોપીઓ બચુ સાઈબા બારિયા ગુલાબસિંહ ફૂલસિંગ બારિયા અને રમીરાબેન ભારત બારિયા નાઓની અટકાયત કરી દાહોદ એસઓજી પોલીસે આ સંબંધે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાઇલોટ પ્રોજેક્ટ ચાલે છે આ પાઇલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે જેમાં આશરે બે લાખ એંશી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે સર ગાંજારું વાવેતર કરી આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે એના જણાવ્યા મુજબ એ લોકલ કન્જમ્શન જે હોય એમાંનું વેચાણ કરતા હતા